બનાસકાંઠા જિલ્લા વિભાજનમાં કોંગ્રેસના આગેવાનોનું વિભાજન જોવા મળ્યું. દિયોદર અને ધાનેરામાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય વિરોધના સૂરમાં, તો થરાદ વાવ નવા જિલ્લામાં કોંગ્રેસ આગેવાનો ખુશીના માહોલમાં. થરાદ વાવ કોંગ્રેસના નવનિયુક્ત મહિલા પ્રમુખ ગીતાબેન નાઈએ સરકારના નિર્ણયને આવકાર્યો. થરાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અંબાલાલ નાઈનું નિવેદન, થરાદ જિલ્લો બનાવ્યો તેનો ભૌગોલિક દ્રષ્ટિએ ફિટ છે. કોંગ્રેસના આગેવાનો અને વેપારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી સરકારનો આભાર માન્યો. બાઇટ ગીતાબેન નાઈ, નવનિયુક્ત મહિલા જિલ્લા પ્રમુખ, થરાદ વાવ કોંગ્રેસ.
થરાદ જિલ્લો બનાવ્યો એ ભૌગોલિક દ્રષ્ટિએ એકદમ ફિટ છે. 12 કિલોમીટરથી 40 કિલોમીટરના અંતરમાં 7 તાલુકાનો સમાવેશ થાય છે. થરાદ રાજા રજવાડા વખતથી અને અંગ્રેજો વખતથી પણ જિલ્લાનું એક બીજા નંબરનું વડો મથક હતું. અહીં સબ રજિસ્ટ્રાર કચેરી જિલ્લાની હતી, અહીં ટ્રેઝરી ઓફિસ જિલ્લાની હતી, અહીં થરાદ પ્રાંત પણ જિલ્લાના હતા. એટલે બધી દ્રષ્ટિએ સિવિલ હોસ્પિટલ હોય કે અન્ય કોઈ હોય, જિલ્લા તરીકે થરાદ ભૌગોલિક દ્રષ્ટિએ એકદમ ફિટ હતું. એટલે સરકારે નિર્ણય લીધો એ યોગ્ય લીધો છે. આમાં ઘણા બધાના યોગદાન રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી પણ વર્ષોથી આની લડત ચલાવતી હતી. આમાં જેમાં રામ સેતુ બનાવવા માટે જે ખિસકોલીએ એક નાનું યોગદાન આપ્યું હતું અને મોટા પશુ પક્ષીઓએ મોટું યોગદાન આપ્યું હતું, એવી રીતે ક્યાંક નાનું નાનું યોગદાન છે, મોટાનું મોટું છે, પણ જેણે જેણે જિલ્લા માટે કામ કર્યું એ બધાનો અમે આભાર માનીએ છીએ અને સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ.
નવો જિલ્લો બન્યો છે, શું કહેશો?
નવા જિલ્લા માટે અમને ખૂબ ખુશી છે. વર્ષોથી અમારી માંગણી હતી અને રાજા રજવાડો વખતથી અહીંયા આ મથક હતું, તો અમને તો ખુશી છે કે ખરેખર દિયોદર છે, લાખણી છે, ધાનેરા છે, 12 કિલોમીટર અત્યારે અમારું વાવ છે અને આ સેન્ટર છે જિલ્લાનું. એટલે જે સરકારશ્રીએ વિચારીને અહીંયા જિલ્લાનું જે જાહેર કર્યો છે જિલ્લાને, એ બરોબર છે.
એક તરફ દિયોદર, કાંકરેજ અને ધાનેરાના જે કોંગ્રેસના આગેવાનો છે એ વિરોધ કરી રહ્યા છે, અને થરાદમાં વધી રહ્યું છે બનાસકાંઠામાં.
એ બધાને પોતપોતાના તાલુકાની માંગણી હોય. એમ તો 14 તાલુકા છે, 14 તાલુકાની માંગણી છે કે અમારે અહીંયા જિલ્લો બનાવો, અમારે અહીંયા જિલ્લો બનાવો, બધાની લાગણી હોય. પણ અમારે જે વાવ થરાદ અહીંયા જિલ્લો જાહેર કર્યો છે એ સરકારે અહીંયા મેન જો કહેવામાં આવે ને કે સેન્ટર પડે છે, તો એ સરકારે વિચારીને જ અહીંયા સેન્ટર આપ્યું છે અને આ તમામ તાલુકાઓને અહીંયા મથક પડે છે, તો એના માટે આ જિલ્લાને જાહેર કરવામાં આવ્યો છે.
જિલ્લાનું વિભાજન છે કે કોંગ્રેસનું વિભાજન?
નહીં, જિલ્લા આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન છે. અમારી કોંગ્રેસનું કોઈ વિભાજન નથી, અમારી કોંગ્રેસ એક જ છે બધી. હા, એ તાલુકાના છે એટલે એમની લાગણી માંગણી હોય અને લોકો સાથે ઊભું રહેવું પડે છે અત્યારે. અને એ તો અમે અત્યારે થરાદના છીએ ને, તો અમને કેટલી ખુશી છે. જો કદાચ દિયોદરમાં પોતાની માંગણી હોઈ શકે કે ભાઈ મારો અહીંયા જિલ્લો બને, તો માંગણી તો બધાની જ હોઈ શકે, પણ સેન્ટરે હોવું જરૂરી છે ને.
કોંગ્રેસની પણ માંગ હતી વર્ષોથી કે થરાદને જિલ્લો બનાવવામાં.
હા, હું સરકાર આ કોંગ્રેસની જૂની માંગણી સરકારે પૂરી કરી છે, એટલે હું ગુજરાત સરકારનો આભાર માનું છું.